હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. આજનો દિવસ તો આપણા માટે એવો સરસ ગયો, કારણ કે સવારમાં ઉઠતા હોય તો એવા સરસ સારા સમાચાર મળી ગયા કે આપણે બહુ ખુશ થઈ ગયા. મારા મોટા બાપુજીનો દીકરો છે, એને એક બેબી છે ને એની ઘરે બાબાનો જન્મ થયો, એટલે આપણે તો ખુશ થઈ ગયા, કારણ કે મને બહુ આનંદ થયો. અને બધાને દીકરી હોય પછી દીકરાની જ વાટ હોય, અને એ તો બધું ભગવાનનું કર્યું હે, દીકરો દીકરી એક સમાન જ હોય એવું કંઈ નથી. પણ મને તો કોઈ પણ બેનને ભાઈ આવે ને એટલે મને બહુ જ આનંદ થાય. આ તો જો કે મારો ભત્રીજો આવ્યો એટલે તો ખુશ જ હોય. અને આપણે મોટા બાપુજીના દીકરા જેવું છે જ નહીં, હગા ભાઈ જેવું જ છે, એટલે અમને બધાને આનંદ તો એવો જ થાય કે મારા ભાઈની ઘરે જ દીકરાનો જન્મ થયો છે. ને એ આપણે અત્યારમાં જ ઉઠતા વેતા જ મોબાઈલ ખોલ્યો ત્યાં તો સ્ટેટસમાં જોયું, ત્યાં તો રવિયા પરિવારમાં એનું welcome થઈ ગયું. એટલે હવે તો આપણે રમાડવા જવાની વાત જોઈશે. અને આપણે ભાઈનો એવો પ્લાન છે કે બધાને એકારે તેડાવવાના છે, એટલે આમ બધાય પાછા ભેગા થાવું એમ, એટલે પ્રસંગ જેવો માહોલ આવી જાય. ને આજ તો બધાય બહુ આનંદમાં જઈશે, વાત જ જોતા હતા કે ક્યારે ભાઈ આવે એમ. અને આમ તો અમે હાથ બેનું છે, એટલે દીકરીઓ હોય એ કંઈ ખરાબ ન કહેવાય, હહોના નસીબનું લઈને બધાય આવતા હોય. આપણે મરસીમાં આવી એટલે મરચી તો આપણે ગમે જ, પણ ફૂલે એવા જ ગમે, એમ આમ એમ થાય કે બગીચામાં આવ્યા એવો માહોલ થઈ જાય. ને મરસીમાં પાછા પસાટે આખાઈમાં આપણે ફૂલનું વાવેતર છે, એકદમ સરસ ખીલેલા હોય ને, એટલે એમાંય હવાર હવારમાં એવા હોય. તો આપણે મરચીમાં આવી ગયા અને આપણે અત્યારથી Devanshi પપ્પાને કહી દીધું કે આ વીણી હવે આપણે દરવાની છે. બધા વાટે બહુ જોવે છે ને કોમેટી આવે, તમે કેદી મરચું પાવડર દરીને દેવું. પણ જો આ મરચામાં તમારે ક્યાંય ડાગા ડુગી જોવા નહીં મળે, એકદમ ચોખ્ખા મરચા ઉતરશે. અને ઓમાં તો ક્યાંક ક્યાંક હતા આપણે ડાગા ડુગી, ગમે એમ વીણીને તોય ક્યાંક ક્યાંક તો રહેતા જ હતા. અને આ મરચા ચોખ્ખા આવશે એટલે આપણે આ મરચા દળીને દેવાના છીએ. એટલે હવે આ વીણી આપણે દળવામાં જ જાય. હજી આ હુકા હે ને તાનો ઘણો ટાઈમ વયો જાય, ઉતારશો ને હુકા હે ને પથારીએ ત્યાં તો નહીં.
આપણે મરચા તો એવું છે કે હજી અઠવાડિયા પછી ઉતરશે અને અઠવાડિયું 10 દી પથારીએ રહે, એટલે ઓછામાં ઓછા 15થી 20 દિવસ વહી જાય. એટલે એ મરચા આપણે હજી થાહે ત્યારે એ કાંઈ ઘટે નહીં ને એવા એવન થાહે, એકદમ હાવ સોલિડ. એમાં 25 કે 50 ભારી ઉતારો ને તો માંડ એક ભારી બદલો નહીં રહે, એવા એકદમ ચોખ્ખા મરચા. એટલે દરવામાં હાલે, કારણ કે જે આપણે અત્યારે વેચ્યા એમાં ક્યાંક ડાગા ડૂગી હોય, એટલે ડાગા ડૂગી વાળું મરચું આપણે દરતા નથી.
જે મરચા લઈ ગયા એ ડાગા ડુગી વાળા, ગમે એ મરચું જાય એ વેચવા વાળા જ લઈ જાય, મરચું પાવડર વેચવા વાળા.
અને એને ને આપણી મરચાંની બે હરખામણી કલરમાં કરે ને તો એ મેળ ના આવે, કારણ કે અમારું જ મરચું હોય, એની પાસે ગમે આ જાય વેચાવા એટલે એનો કલર ડબલ થઈ જાય અને અમારી પાસે કલર સિંગલ રહે. હવે કલર ડબલ કેમ થતો હોય એ ભગવાન જાણે, આપને નથી ખબર. પણ આપણો ને આપણો કલર એ આપણા મરચા પાસે રાખીને તો આપણા મરચા ડીમ દેખાય, એટલે કાંઈ પણ એમાં મિલાવટ થતી હોય અને આપણા મરચા એકદમ ચોખ્ખા હોય.
એ મરચામાં જ થઈ જતી હોય, એટલે આપણે એમાં ઊંડું ઉતરવું નથી.
હા
આપણે કાંઈ કલર કેમિકલ ભેરવીને દેવાનો નથી.
હા, એવા કેમિકલ આવે છે કે પથારી મરચાની પડી હોય, ભારી ભરેલ હોય ને એમાં છાંટી દ્યો એટલે ડબલ કલર થઈ જાય મરચાનો, કાંઈ ઘટે નહીં ને એવો અમારે અહીંયા હોય અને અમે એ કેમિકલ માથે છંટકાવ કરી દઈ તો મરચાનો ડબલ કલર લાલ થઈ જાય કે કોક જોવા આવે ને તો એને ગમે, પણ ગમવા કરતાં નુકસાન જાજુ કરે.
ચોખ
એક તો આપણે દવાઈઓને છાંટતા હોય એ નુકસાન તો કરે જ છે, દેખીતા જ છે. એના સિવાય કેમિકલ વધારાનું જે નાખીને તો ભયંકર નુકસાન કરે.
અત્યારે માણસોને ને રૂપિયા જ કમાવા હોય, કોઈનું વિચારવું જ નથી. આપણે આ એમાં જ કેન્સર ને આ બધું વધ્યું છે એનું કારણ જ આ છે.
હા,
પણ પૈસા મહત્વના ન હોય, હેલ્થ જરૂરી હોય બધાની.
એટલે આપણે જે મરચી છે એ દેશી ટાઈપ રેવા છે અને આમાં રેવામાં ફાલ મોડો લાગે, કારણ કે જે સાનિયા જેવી જાત છે એ બધી ઉતામળી જાત છે, એટલે વહેલા મરચાં થઈ જાય અને મરચી વહેલી નવરી થઈ જાય. આપણે જે રેવા છે એ મરચું પાછતરું લાગે, એટલે પાછતરું લાગે એટલે હજી આપણે 10 દી કે અઠવાડિયા પછી ઉતરશે, એટલે એ મોડું કહેવાય. અને અત્યારે જો મેન પ્રશ્ન હોય ને તો પીરિયાનો, એટલે કે મરચીમાં પાન ખરી જાય અને પાન ખરી જાય એટલે મરચી ન ભરમી થઈ જાય, ખાલી મરચા અને મરચીના દાંડલા રહે, બાકી પાંદડું એક ન રહે. આવા પ્રશ્ન લગભગ 75% ખેડૂને છે.
અને આ ટાઈમે મરચી ઉપાડે છે ઘણા ખેડૂત.
એટલે એ પ્રશ્ન આપણે નથી આવ્યો, કારણ કે આપણે ક્યાંય આખા મરચીના ઘેરામાં ક્યાંય પાન ખૈરા નથી પીરા થઈ, નકર 75% ખેડૂને પાન ખરી ગયા છે. હવે એ કુદરતી ક્રિયા છે કે પાન ખૈરા તો એનું શું કરવું? હવે પાન જો અઢળક માલ થઈ જાય, હવે છોડવાની કેપેસિટી હોય કે ભાઈ 150 મરચાની, અને અહીંયા 150ની બદલે 175 મરચાં થઈ ગયા હોય, એટલે સ્વાભાવિક છે કે એ છોડવામાં જે શોષણ એને જોતું હોય તત્વો, એ તત્વો પૂરા ન પડે એટલે ઉપરથી પાન ખરવાનો પ્રશ્ન રહે અને એ ખરે. પણ એ ખરી ગયા એનો કંઈ બીક નથી, કારણ કે જે હવે મરચાં પાકી ગયા એ મરચાં આપણા ઉતરી જાય ને એટલે કુદરતી ક્રિયા છે એની રીતે એ મરચી પાછી ફૂટશે.
હા, ઉપાડાય નહીં, ફૂટે ઈ પાકું.
હા, એ ફૂટે પાછી મરચી, અને ફૂટે એટલે એમાં પાછું કાયદેસર ચોમાસા જેવું મરચું આવે. પણ એ કહીએ તો કે હજી આપણે શિયાળો લાંબો છે, હજી આપણે 2 મહિના ટાઈટ છે, અને અત્યારે જો હવે ફૂટે ને તો એ વાહિલા 2 મહિના ટાઈટ છે ને એટલે એ મરચાં થાય. અને જો આપણી પાસે એટલો શિયાળો લાંબો ન હોય ને 15 દી પછી પરબારો તડકો આવે એમ હોય અને તઈએ ફૂટે ને તો એ મરચી ન થાય. નકર ઘણી ફર એવું બને કે શિયાળો પૂરો થવાનો એન્ડ હોય, મરચાં ખાલી થઈ ગયા ને તઈએ ફૂટે, એટલે થોડાક દી આપણે ફૂટેલ હારી દેખાય.
પણ તોય જોઈએ એવું ન થાય શિયાળા જેવું, કારણ કે આને વાતાવરણ એકદમ શિયાળાનું જોઈએ. એટલે અત્યારે હવે જેને મરચાં ઉતરી ગયા છે એને ઉપર ફૂટ થવા માંડી છે, અથવા મરચાંની વીણી થાહે પછી એને ફૂટ થઈ જાય હોય 100%. અને હજી શિયાળો લાંબો છે એટલે પાછા એમાં વીઘે 10 થી 15 મણ મરચાં થવાની શક્યતા રહે. એટલે આપણે તો પાન ખૈરા જ નથી, અને ખૈરા નથી એની મોર આપણે પાછી ફૂટ થવા માંડી છે. જો આપણે આ મરચી એકદમ ઢરી ગઈ છે મરચાના વજનથી, આખો આ મરચા જ ભર્યા છે, આ બધા મરચા ભર્યા છે, જે આ આખું છે એ મરચાથી ભરેલું છે, આ મરચા ભર્યા. હવે એ મરચા હજી વીણા છે એની મોર આપણે જો આ બધી નવા કપૂરિયા કાઢી ગયા, આ બધી કપૂરિયા નવા છે.
બધે ફૂટ થઈ ગઈ.
હવે આ નવા કપૂરિયા છે ને એ પર
એમાં મરચા પાછા હારા પેલી વીણી જેવા આવશે.
પેલી વીણી જેવા આવે અને પરબારી એની ફૂટ છે ને ફૂટ એક નહીં થઈ, ત્યાંથી કોટો કાઢે એટલે પરબારું વેતે કે એક ફૂટ એક લાંબી કપૂરિયું કાઢે.
સમજો, હા, બધે જો સીધા એવડે એવડે જ કઈ છે,
હા, જે આપણે ચોમાસાની વધતી હોય ને મરચી એનાથી પરબારી વધારે વધે. આ જો આ કેવડું કપૂરિયું લાંબુ કાઢ્યું, ફૂટને માથે 4 આંગળનું હોય, એટલે તમારી મરચી દેખાતી હોય ને એનાથી ફૂટ એક વધારે ઊંચી દેખાવા મળશે. એટલે આપણે હવે એના માટે આપણે શું લેવા, તો કે અત્યારે આપણે ટપક દ્વારા એના માટે આપણે લેવા સમુદ્રી સેવાર, હ્યુમિક એસિડ અને એમિનો એસિડ આપણે ટપક દ્વારા દઈ દેવું. એટલે જો કે હવે છોડવા તો કમ્પ્લીટ છે, ખોરાક લેવાની ક્ષમતા એની પાસે છે, પણ એ અત્યારે કદાચને નિર્જીવ થઈ ગયા હોય તો આનાથી મૂરિયા સક્રિય થઈ જાય. એટલે આપણે ગમે ખોરાક એને આપી પછી ગમે ખાતર, તોય આપણે ખાતર એને પરબારું મરચામાં પાંદડામાં પોગાડી શકે. બાકી હવે છોડવો તો બનાવવાનું નથી કંઈ, કમ્પ્લીટ છે. એટલે તમે ઝીંક, સલ્ફર, બોરોન કે કોઈ પણ ખાતર દ્યો, આપણે જે માઇક્રોન્યુટ્રન ખાતર આવે છે, તો હવે એ ખાતર આપણે અઠવાડિયે 10 દિવસ દીધા રાખી તો મરચી એકદમ પાછી ફૂટ થઈ ગઈ ને એમાં આપણા મરચાં લાગી જાય. પણ અત્યારે આપણે આ સમુદ્રી સેવાર, હ્યુમિક એસિડ અને એમિનો એસિડ ચડાવી દેવું એટલે મૂરિયા સક્રિય કરી દઈ. પછી ફરીથી આપણે 5 દિવસ પછી સોલ્યુબર ખાતર જે આવે છે ને એ ખાતર આપણે પાછા આપશું. મેં કીધું એમ આપણે બોરોન છે, સલ્ફર છે, ઝીંક છે, પછી ઘણી જાતના આવે છે. એ બધા જે જે જરૂરિયાત પડશે એ પ્રમાણે આપણે આપી દેવું. એટલે પાછી આપણી મરચી છે ને એકદમ લીલી દેખાય જ છે, દેખાવ જરૂર નથી, પણ નવી ફૂટ એટલે પાછો ફાલ લાગી જાય.
પણ ફાલ હારો લાગશે એમ.
અને આપણી પાસે હજી સમય ઘણો છે, 2 મહિના ટાઈટ છે ને, ટાઈટ છે ને એટલે એમાં મરચાં આપણા થઈ જાય.
હા, અને ઓન પોર ખેડૂએ બહુ નુકસાની ભોગવી મરચામાં, કારણ કે 800 રૂપિયાની ભારી લેતા હતા અહીંયા, એટલે ખેડૂને ખર્ચોય નથી થયો, એટલે ખેડૂએ મરચી વાવી મૂકી દીધી જાજા ખેડૂએ.
હા. હા.
અમે જો કે 20 વીઘામાંથી આ 4 વીઘાની જ કરી નાખી.
હા.
મારો તો વિચાર 10 વીઘાનો હતો, પણ દેવાંશી પપ્પાને જીગર ન પડ્યો. જો ઓણ જીગર પડ્યો હોત 10 વીઘાનો તો મેળ આવી જાત, પણ કિસ્મતની વાત છે, 4 વીઘાની 10 વીઘા જેવી થઈ જાય, એટલે કઈ ઈ પ્રશ્ન નથી.
હા, તો અને મેન તો પ્રશ્ન જ્યાં શરૂઆત હતી ત્યાં આમાંય ફાલ નહોતો લાગતો.
હા, બહુ થાકી ગયા હતા.
ગોલમીનનો પ્રશ્ન ઓણી હતો, એટલે મરચા તો ભૂર પોન વૈરો તે પછી થયા, નકર આ મરચી ચોમાસાથી ઠેઠ અત્યારે 2 મહિના લગી ખાલી હતી. વાહિલા મહિનો દી થયા જે માલ થયો ને થયો હકીકતમાં તો આ બધો, અને એ હવે પાકી જાય હમણાં.
પાછી હારી દેખાય હે, એટલે આપને આમાં કઈક સારું દેખાય છે, નકર બીજા મોલ આયરો આયરો મરચીનું ઉત્પાદન થાય તો મરચી પોહાય નહીં.
હા,
આમાં આપણે બે પીસ જાય, મગફળી ને ચણા.
એટલે ડબલ પીતનું આમાં આપણે વળતર મેળવવું હોય તો મરચી અઘરી છે અને ખર્ચાળ છે, પણ સારું ઉત્પાદન દે તો વાંધો ન આવે, નકર મરચી પોહાય નહીં. પણ જેને મરચાં વીણાઈ ગયા છે અથવા જેને હાવ પાકમાંથી આવી ગયા એને લગભગ હવે અઠવાડિયામાં ફૂટ કરી જાય કમ્પ્લીટ. એટલે થોડી ઘણી હોય આપણે તો એને નીંદી ખોદીને ચોખ્ખી કરીને પાછી ખાતરને રેગ્યુલર મંડી આપવા, એટલે લગભગ હજી લાંબો શિયાળો હેતા મરચાં પાછા થવાની શક્યતા જાજી છે.
આપણે આજે વીર Devanshi નો ફોન આવ્યો હતો, એટલે કે મમ્મી સિંગે લેતી આવજે. એ તો જો કે એને ન કીધું હોય તો મને ખબર જ છે કે એને સિંગ જોઈએ છે પપ્પાની જેમ.
ખાઈને ખાવા જઈએ
તો બેને સિંગ યાદ આવે. કાલ બાએ માંડવી ફોલી દીધી અને આપણે હાંજે પલાળી દીધી હતી, એટલે જો સિંગ આપણી હમણાં થઈ જાય તૈયાર. અને સિંગ આપણે જેવી થાય એવી પણ બનાવવાની ઘરે,
એમાં કાંઈ ઘટે નહીં.
કારણ કે આપણી મગફળી દઈને આપણે સિંગ લેવા ન જવાય.
આપણે વેચવી 1400માં, પણ પાછી લેવી 2500ની, 3000ની ડબલ ભાવ જ થાય, 3000 થઈ જતા.
હા, યાર 3000 જ થાય સિંગ બનાવીને આપીએ એટલે.
હા
મહેનત કરે ને એના કરતા હારી ઘરની.
હા, ઘરની હારી.
હા, અમારે તો સિંગ ખૂટે જ નહીં. ચોમાસામાં આપણે થમ્સઅપના શીશામાં અને તેલના કેનમાં નાના ઢાંકણા વાળામાં રાખી, પણ સિંગ હોય આખું વરસ, ખૂટે ને 2-3 ગુણી મગફળી ખાઈ જાય અમે.
હા, ખૂટે નહીં.
સિંગ રોજ જોઈ એટલે તો જોઈએ જ ને.
હા,
દેવાંશી પપ્પાને બજારે ખીચો ભરીને સિંગનો બજારે જવાનું હોય. તો આપણે બનાવવાની છે કાળા તલની ચીકી, એટલે આપણે તલ શેકી લઈ, બધાય તલ ફૂટી જાય ને એટલે ચીકી બને સરસ. આપણે ગોળ મૂકી દીધો છે પાય લેવા ચીકી બનાવવા માટે. અહીંયા તલ શેકાઈને થઈ ગયા તૈયાર ને અહીંયા ત્રાસમાં ઘી ભોંહી લીધું. એટલે હવે થોડીક વાર છે.
તલની ચીકી બની થઈ ગઈ તૈયાર ને આપણે ઘરના તલ હોય કાળા જ હતા એટલે કાળા કાળા તલની થઈ.
કાળા તલની કાંઈ ઘટે નહીં ને એવી થઈ.
હા, એકદમ આપણે બહાર લઈને જો એવી જ કડકડી થઈ.
એમાં કઈ ઘટે જ નહીં.
ગોળ હરખાઈ પાકવા દઈ ને એટલે એવી થાય. આસી કરવી હોય તો આને વણવી પડે, પણ આપણી પાસે એટલો ટાઈમ નતો, આપણે ગા દોવાનો ટાઈમ થઈ ગયો હતો. એટલે ફટાફટ ત્રાસમાં ઢાળી દીધી.
હેલા કેવી થઈ?
લે હાલ. ચીક્કી બનાવી અને મીઠી બનાવી. તીખી હોય કોઈ દી તલ? કોઈ દી તીખા હોય જ નહીં, મીઠા જ હોય. હાલ. ખા, ચાય તો કેવી બની છે ટપકુભાઈ? હે, તીખું ખાવું લ્યો એને.